ગઈકાલે કપાસના ભાવમાં ખૂબ સારો એવો વધારો ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળ્યો. કપાસના ભાવ વધવા પાછળના ઘણા બધા કારણો છે. એક તો આપણે વાત કરીએ તો આપણા ભારતમાં કપાસના વાવેતર વિસ્તારમાં ઘટાડો છે. બીજું, ગુજરાતમાં અતિભારે વરસાદને લીધે મોટાભાગના ખેડૂત મિત્રોના કપાસમાં બગાડની સમસ્યા જોવા મળી હતી. ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે ગુલાબી ઈયળનું નુકસાન પણ છે. આ ઉપરાંત ખાસ કરીને આપણે જોઈએ તો ચીનમાં અત્યારે આપણા કરતાં રૂના ભાવ છે તે ઊંચા છે, એટલે ત્યાં પણ કદાચ ઉત્પાદનમાં કાપ હશે તો જ ભાવમાં વધારો હોય અને આપણાથી ઊંચા ભાવ છે તે ચાલતા હોય, આવું બની શકે છે ખેડૂત મિત્રો. બાકી વાતો આપણને સંભળાય છે કે બમ્પર ઉત્પાદન મોટાભાગના કપાસ પકવતા દેશોમાં જોવા મળી રહ્યું છે. હવે આપણે જોવા નથી ગયા, સાચું છે કે ખોટું છે આપણને ખબર નથી, પરંતુ ગઈકાલે આપણો રૂની ગાંસડીનો વાયદો એમસીએક્સ Cotton કેન્ડી જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે છસો રૂપિયા જેટલો વધીને ચોપન હજાર નવસો વીસની આસપાસ બંધ આવેલો છે અને જેમાં લેવાવાળાની સંખ્યા છે તે પંદર જેટલી હતી અને વેચાણ કરનારની સંખ્યા માત્ર દસ જેટલી હતી. એટલે વાયદામાં પણ રૂની ગાંસડીના વાયદામાં પણ લેવાલી છે તે ગઈકાલે વધારે માત્રામાં જોવા મળી હતી. આ ઉપરાંત કપાસિયા અને ખોળના ભાવમાં પણ થોડી ઘણી રિકવરીની ચાલ છે તે જોવા મળી રહી હોય તેવી વાતો સંભળાઈ રહી છે. હવે ખેડૂત મિત્રો, આજના સમયે કપાસના ભાવ કેવા હશે અને આપણી પાસે માહિતી હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ અમે કરતા રહેશું. અમે દર વખતે વિડીયોમાં કહીએ છીએ કે ઉત્પાદનમાં મોટું ગાબડું પડશે, કારણ કે વાવેતર વિસ્તારમાં કાપ છે એટલે ઉત્પાદનમાં સ્વાભાવિક રીતે ઓછું જ આવે. અને બીજું કે નુકસાની છે તે આ વર્ષે અતિ ભારે વરસાદને લીધે ઘણા ખરા વિસ્તારોમાં ખેડૂત મિત્રોને ઉત્પાદનમાં મોટું ગાબડું પડ્યું છે, એટલા માટે પણ અત્યારે બજારમાં આવકો છે તે પણ કપાઈ રહી છે. કપાસની આવકોમાં પણ દિવસે દિવસે ઘટાડો થતો જોવા મળી રહ્યો છે, કારણ કે શરૂઆતથી જ ખેડૂત મિત્રોની વેચવાલી હતી એટલે મોટાભાગનો કપાસ ખેડૂતોના ઘરમાંથી બજારમાં આવી ચૂક્યો છે. હવે આવનારા સમયમાં કપાસની કેવી આવકો રહે છે અને માંગ અને પુરવઠો કેવો બજારમાં ઠલવાય છે તેના ઉપર કપાસ બજાર ચાલશે. તો ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરી રહ્યા છે કે ચૌદસોથી ચૌદસો સિત્તેર, ચૌદસો એંસી, અમુક ખેડૂત મિત્રો કહે છે કે અમારા વિસ્તારમાં પંદરસો દસ સુધીના ભાવ પણ ગામડે બેઠા વીસ કિલોના બોલાઈ રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારામાં હોય તો તેને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.